એ દિલ મા હે મારા રે રખો પાક રે હે મારો રામ રે હે રામ ના રે કુ કરશે રે હેવા સીતા રે વિના ના मारा जो नेरा। आज रोज भावनगर मुकामे मा निमिते आया उपस्थित केंद्रीय मंत्री आणि बेन श्री नुकूबेन बामणिया प्रवेश પ્રદેશના મહામંત્રી શ્રી રઘુભાઈ જિલ્લા ભાજપના પ્રમુખ અને મારા ભાઈ આરસી મકવાણા ધારાસભ્ય તળાજાના ગૌતમભાઈ ચૌહાણ જિલ્લાના મહામંત્રી ભરતભાઈ મેર જિલ્લાના મહામંત્રી રાજુભાઈ કોળીસેના જિલ્લાના પ્રમુખ આનંદભાઈ ડાભી કોળી સમાજના આગેવાન બાબુભાઈ પરમાન કોળી સમાજના આગેવાન બાબુભાઈ ડેડાણ જિલ્લા તથા તાલુકા સદ્યશ્રીઓ જિલ્લા તથા તાલુકાના સંગઠનના તમામ આગેવાનશ્રીઓ અને મારા સૌ પત્રકાર મિત્રો મધ્યસ્થ મનુભાઈ તમામ ભાઈઓ અને બહેનો અને વિદ્યાર્થી મિત્રો અને સ્ટેજ પર બિરાજમાન તમામે તમામ આગેવાનો અને યુવાન દોસ્તો મારે શું બોલવું એ મને સમજાતું કેમ કે મારી તો પૂરી જિંદગી મેં સમાજને આપી દીધી છે મારે હવે જીવવાનો કટલો લિમિટની બહાર નહીં હોય પણ છતાં સમાજ માટે જીવું છે કોઈને કાંઈ બી તકલીફ પડે તો હંમેશા કહેતા એવું જ અને હમણાં બી કહું કે કોઈને બી કાંઈ બી દુઃખ પડે ને તો પરસોત્તમ સોલંકીને યાદ કરી લેજો અડધા તો એમને ભાગી જાય અને અડધા બચાય એને મને કહેજો એટલે હું લઈ લઈ તમે કોઈ ચિંતા નહીં કરતા મજા કરો અઝાબાદ મને કહું પેલા હું જ્યારે ભાવનગર આવતો ને ત્યારે આપણા બેનુ દીકરીના પેપરોમાં ફોટા વાંચતો તમારના લખાણ વાંચતો અને તાજું કે અહીંયા ઘરે શું બધા પછી એકવાર બધાને બોલાવ્યા અને મેં કીધું તમારાથી થાય તો કરો ન થાય કાંઈ નહીં મને કહી દો તો હું કરી આવું આજના આ ત્રીસ વરસમાં મને દેખાડો કે આપણી કોઈ બહેનો દીકરીઓ દુઃખી થાય છે હવે નહીં થાય કે ખબર જ પરસોત્તમ સોલંકી બેઠો ના ઓકારા કરીએ પણ કોઈ કરતું નથી એટલે જાણું અને કરે તો હું દેખાડી દઈ એમાં કાંઈ ચિંતા નહીં કોઈ સવાલ નથી આવતો મારથી જેટલું થયું આટલું સમાજ મેં મેં હારું કર્યું મને એક તો કોઈ દેખાડો કે પરસોત્તમ સોલંકીએ કોઈને દુઃખી કર્યા હોય કોઈ બી હોય ત્યાં તો કોઈ આ કંઈ કઈ એક રૂપિયો લીધો મેં નથી કહ્યું કામ મને અડધી રાતે તમે હોકાર રોક્યો તો હું આપી પણ કંઈ ખોટા વચન હું નહીં આપું મારે થશે આટલા પ્રયત્ન કરી અને એમ જેટલા બનતા આટલા પ્રયત્ન સમાજ માટે મેં કર્યા હું કોઈથી જોતો નથી પાછળ કે મારો હું થવાનું જ છું મારો રખવા મારો રામ છે आणि घरी वादा किता हे माखोपा करे हे मरु राम रे हे राम ना रे कू रे હેવા સીતા રે વિના મારા જો ઢોળ સે રે મારા ત્યાં બધા હિરલા છે મારી બેન દુકર્યો મારા ભગવાન એટલે મારા જેટલું થાય એટલું તમામ કરતો રહું એ ભગવાન અને માતાજીનો પ્રાર્થના કરું જ અને મારાથી જેટલું થયું આટલું મેં કામ કર્યું જ અને જેટલું થાય એટલું હજી કામ કરું એ ભગવાન અને માતાજીનો પ્રાર્થના કરું જ અને મારા બેન ઘણીવાર વિચાર કરતા હોય કે આ પરસોત્તમભાઈ કરે શું પણ બેનને ખબર બેને મારી દશા જોયેલી મારા દુઃખ જોયેલા અને બેન મારા કુટુંબીજન જેવા મારી બેન એટલે હું બેન માટે જેટલું કરવું પડે આટલું ઓછું જ એક ભાઈ તરીકે એક વીરા તરીકે બેનને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ જ આગળ વધે એ ભગવાનને હું પ્રાર્થના કરું છું આટલું કહીશું જ અસ્તુ ભારત માતા કહી જાય જય કોળ સભાઈ ફરીથી એકવાર માન્ય પરસોત્તમભાઈ સોલંકી સાહેબના પ્રેરક ઉદબોધનને આપણે જોરદાર તાલુથી ફરીથી એકવાર વધાવી લઈશું આજના સમગ્ર કાર્યક્રમની આભાર વિધિ માટે વિનંતી કરું આપણા સૌની વચ્ચે ઉપસ્થિત કોળી સમાજના કર્મચારી મંડળના આગેવાન શ્રી એનસી બારિયાને બારીયાને વિનંતી કરું કે આજના અવસરે આપ અહીંયા આગળ આવી અને આજના સમગ્ર કાર્યક્રમની આભાર વિધિ સંપન્ન કરશો ભાઈ શ્રી નરુણભાઈ બારિયા આજના સમગ્ર કાર્યક્રમની આભાર વિધિ એ સંપન્ન કરશે દોસ્તો આપણે સૌએ શ્રી પરસોત્તમભાઈ સોલંકી સાહેબ ઉપર બનેલી જે ડોક્યુમેન્ટરી ફિલ્મ નિહાળી એ ફિલ્મની સ્ક્રિપ્ટ જેમણે લખી છે વિરેન્દ્રભાઈ મણિયાર આજના અવસરે માન્ય દિવેશભાઈની એક ઈચ્છા કે આજના અવસરે તેમનું પણ એક અભિવાદન સંપન્ન કરવું છે ત્યારે માન્ય દિવેશભાઈને વિનંતી કરું કે આપ આપના વરદસ્તે શ્રી વિરેન્દ્રભાઈ મણિયાર તેમને હવે પછીના ક્રમે આપ સન્માન અર્પણ કરશો માન્ય વિરેન્દ્રભાઈ મણિયાર આ સમગ્ર ફિલ્મની સ્ક્રિપ્ટ જેમણે લખી છે જોરદાર તાલ્યોથી આપણે તેઓ શ્રીના અભિવાદનને વધાવી લઈશું અને વિનંતી કરું હવે પછીના ક્રમે આજના અવસરે ઉપસ્થિત એન એનસી બારિયાને નરણભાઈને કે સમગ્ર કાર્યક્રમની આભાર વિધિ સંપન્ન કરશો હલો હલો નમસ્કાર ગુડ ઇવનિંગ ટુ ઓફ યુ ફ્રેન્ડ્સ આજે જેમના પવિત્ર જન્મદિવસે